સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન શ્રાવકની પડીમાં અંગે છે. શ્રાવકની પડીમાં કે શ્રાવકની પ્રતિમા, આ શ્રાવકનું વિશિષ્ટ જૈન દર્શનનું તપ છે. 11 પડીમાં કે પ્રતિમા કહેવાય છે. પ્રતિમાનો અર્થ છે પ્રતિજ્ઞા, નિયમ કે વ્રત. શાસ્ત્રમાં શ્રાવકને સંયમી જીવન અર્થે યથાર્થ તૈયારી થવા, સર્વસંગ પરિત્યાગ માટે પૂર્વ તૈયારી અર્થે આ 11 પ્રતિમાઓ બોધી છે. અલગ અલગ ગ્રંથોમાં અલગ અલગ મતને અનુસારે ક્રમમાં અને નામ સાથે વર્ણનમાં થોડો ઘણો ફેરફાર છે, પણ લક્ષ્ય તો સંયમી જીવનની તૈયારીનો જ છે. પહેલી પડીમાં કે પ્રતિમા દર્શન પ્રતિમા અથવા સમ્યકત્વ દર્શન પ્રતિમા. એક મહિના સુધી સુધર્મમાં રસ રુચિ રાખવી, સમ્યકત્વ આત્મભાવની વિશુદ્ધિ કરવી એ અહીં મુખ્ય છે. સમ્યકત્વના દોષોનો ત્યાગ કરવો. ધર્મની બધી જ કરણી છૂટવા માટે છે, બંધાવા માટે નહીં. અને વિતરાગ દર્શનમાં ભૌતિક સુખ માગવા મના ફરમાવી છે. નિદાન તપ કે નિયાણાની પણ ના છે. આ ખ્યાલમાં રાખી આ પ્રતિમા દરમિયાન આ સાથે આ ભૂમિકામાં 7 વ્યસનોનો ત્યાગ, 7 અભક્ષનો ત્યાગ એટલે કે 5 ઉદંબર ફળ અને માંસ અને મદિરાનો ત્યાગ અને રાત્રિ ભોજન ત્યાગ પણ વર્ણવ્યો છે. 7 અભક્ષ્યમાં અંજીર પણ આ સાથે જ ગણવા યોગ્ય છે, કેમ કે અંજીર વાપરવાથી અનંત એકેન્દ્રિય અને બીજા અસંખ્ય ત્રસ જીવોની પણ હિંસા થાય છે. 7 વ્યસનો જુઆ, આમિષ, મદિરાદારી, આહેટક ચોરી પરનારી, એહી સપ્તવસન દુઃખદાયી, દુરિત મૂલ દુર્ગતિ કે જાઈ. એટલે દ્યુત એટલે કે જુગાર, માંસ, મદ્ય એટલે મદિરા, વેશ્યાગમન, મૃગ્યા એટલે શિકાર, ચોરી અને પરદારાગમન કે પરસ્ત્રીગમન. બીજી પ્રતિમા વ્રત પ્રતિમા. 2 મહિના સુધી શ્રાવકના 12 વ્રતનું અખંડ પાલન કરવું. આ 12 વ્રતમાં 5 અણુવ્રત. પહેલું સ્થૂળ પ્રાણાતિપાત વિરમણ વ્રત, એટલે વિના કારણ સંકલ્પથી નિરપરાધી ત્રસ જીવની હિંસાનો ત્યાગ. બીજું સ્થૂળ મૃષાવાદ વિરમણ વ્રત, મોટા જૂઠાણાનો ત્યાગ. વળી તેના પણ ઘણા પ્રકારો શાસ્ત્રમાં વર્ણવ્યા છે, જેમ કે કન્યાલિક, ગવાલિક, ભૂમિલૈક, ન્યાસપહાર એટલે કે કોઈની થાપણ ઓળવવી અને કૂટ સાક્ષી એટલે ખોટી સાક્ષી પૂરવી તે. ત્રીજું સ્થૂળ અદત્તાદાન વિરમણ વ્રત, અદત્ત એટલે ન અપાયેલી ચીજ લેવી તે, આનો ત્યાગ કરવાનો છે. સ્વામી અદત્ત, માલિકની પરવાનગી વગર કોઈ પણ વસ્તુ લેવી તે સ્વામી અદત્ત થયું. અને તીર્થંકર અદત્ત કે ભગવાનની આજ્ઞા વગર, સદગુરુની આજ્ઞા વગર ધર્મની કરણી કરવી નહીં, નહીં તો તીર્થંકર અદત્ત કે ગુરુ અદત્તના દોષમાં જીવ આવે છે.
તીર્થંકર ભગવાનની આજ્ઞા વિરુદ્ધની ખાદ્ય કે બીજી વસ્તુનો સ્વીકાર કરવો કે અભક્ષ અનંત કાંઈ ખાવા તે તેની આજ્ઞા વિરુદ્ધ છે અને આ તીર્થંકર અદત્ત ગણાય છે. ઝીણાણમ કુણંતાણમ સવઅપી મોક્ષ કારણમ સુંદરપી સ્વબુદ્ધિએ સવ ભવ નિબંધણમ. સહ આજ્ઞા કરેલ ક્રિયાઓ બધી છૂટવામાં લેખે લાગે છે અને સુંદર પણ સ્વચ્છંદે કરેલી ક્રિયા ભવભ્રમણનું કારણ બને છે. ચોથું અણુવ્રત સ્વદારા સંતોષ પરસ્ત્રીગમન વિરમણ વ્રત. પોતાની પરણેલ સ્ત્રી સિવાય બીજી સ્ત્રી, કન્યા, વિધવા, પરસ્ત્રી, વેશ્યા તરફ કે તેના અંગો તરફ વિકારપૂર્વક જોવાની પણ મનાઈ. પરસ્ત્રી જેને મા કે બેન સમાન, પુત્રી સમાન છે. પાંચમું પરિગ્રહ પ્રમાણ વ્રત. પોતાની સ્થિતિ અને શક્તિ પ્રમાણે નોકર ચાકર, સોનું રૂપું ધન ધાન્ય, વસ્ત્ર, ઘર ફર્નિચરની મર્યાદા બાંધવી તે. બીજા ત્રણ ગુણ વ્રત, દિક પરિમાણ વ્રત. પોતાના નિવાસસ્થાનથી દશે દિશાઓમાં અમુક અંતર સુધી જ જવાનું માપ. ભોગ ઉપભોગ વિરમણ વ્રત. ભોગ એટલે એકવાર જેનો ઉપયોગ થાય તે અને ઉપભોગ એટલે ફરી ફરી જેનો ઉપભોગ થાય તે, તેમાં પણ નિયમન કરવું. અનર્થદંડ વિરમણ વ્રત. બિનજરૂરી અનાવશ્યક ક્રિયાનો ત્યાગ. પાઈની પેદાશ નહીં અને ઘડીની નવરાશ નહીં, આવી કથામાં શ્રાવક ભાગ લે નહીં. બીજા ચાર શિક્ષા વ્રત, સામાયિક વ્રત, દેશાવગાસિક વ્રત, પૌષધ વ્રત અને અતિથિ સંવિભાગ વ્રત. ત્રીજી પ્રતિમા સામાયિક પ્રતિમા. અહીં 3 માસ સુધી સામાયિક અને દેશાવકાશિક વ્રતનું પાલન કરવાનું હોય છે. ચોથી પ્રતિમા પૌષધ ઉપવાસ પ્રતિમા કે પૌષધ પ્રતિમા. 4 મહિના સુધી દરેક આઠમ, ચૌદશ, પૂનમ અને અમાસે આખા દિવસનું પૌષધ વ્રત લેવું તે. એટલે સાધુની જેમ ઉપાશ્રયમાં જ રહેવાનું, ગોચરી પાણી પણ ત્યાં જ. પાંચમી પ્રતિમા કાયોત્સર્ગ પ્રતિમા. 5 મહિના સુધી સ્નાન કરવું નહીં, રાત્રિ ભોજન કરવું નહીં, દિવસમાં પૂર્ણ બ્રહ્મચર્ય પાળવું અને રાતે મૈથુનની મર્યાદા બાંધવી. છઠ્ઠું બ્રહ્મચર્ય પ્રતિમા. 6 મહિના સુધી મન, વચન અને કાયાથી મૈથુનનો ત્યાગ કરી શીલ પાળવું. અમુક શાસ્ત્રમાં દેવા મૈથુન ત્યાગ સાથે રાત્રિભોજન ત્યાગ વ્રત લેનારને આ પ્રતિમા કહી છે. રાત્રિભોજન ત્યાગ સાથે દિવસે મૈથુન ત્યાગ કરે તે આ પ્રતિમાનું વિશિષ્ટ લક્ષણ છે. સાતમું સચિત ત્યાગ પ્રતિમા. સચિત આહાર વર્જન. 7 મહિના સુધી સજીવ આહારનો ત્યાગ. સ્થાવર જીવોની હિંસાથી બચવા, નિયમમાં રહેવા આ પ્રતિમામાં સાધક કટિબદ્ધ છે. કંદમૂળનો ત્યાગ તેમજ ઉકાળ્યા વિનાના પાણીનો પણ ત્યાગ. લીલા શાકભાજી, ફળ તે પણ ચેત હોઈને આ પ્રતિમા ધારક સાધક તે વાપરતા નથી. આરંભ ત્યાગ કે અનુમતિ ત્યાગ પ્રતિમા. પોતાના સંતાનને પણ કામધંધા સંબંધી અનુમતિ કે સલાહ સૂચન આપવાનું છોડી દેવું. ઘર ગૃહસ્થી સંબંધી કામધંધામાંથી મન પાછું વાળી લેવું અને તેનો ભાર પુત્ર કે નાના ભાઈને કે કોઈ યોગ્ય વ્યક્તિને સોંપી દેવો.
અહીં આ વ્રતને સ્વયં આરંભ વર્જન પ્રતિમા કહી. 8 મહિના સુધી પોતે જાતે આરંભ સમારંભ એટલે કે જે કરવાથી જેઓની હિંસા થાય તેવી પ્રવૃત્તિ કરે નહીં. નવમું પરિગ્રહ ત્યાગ સાથે પ્રેષ્યારંભ વર્જન પ્રતિમા. 9 માસ સુધી બીજાઓ દ્વારા આરંભ સમારંભ કરાવે પણ નહીં અને પોતે પણ કરે નહીં, જેમ કે આઠમી પ્રતિમામાં તેનો ત્યાગ કરેલો. 10મી પ્રતિમા ઉદ્દિષ્ટ ભક્ત વર્જન. આ પ્રતિમામાં 10 મહિના સુધી પોતાના નિમિત્તે બનાવેલા ભોજનનો આ સાધક ત્યાગ કરે, માથે મુંડન કરાવે, ઘર સંસાર અને ધંધા રોજગારના પ્રશ્ન પ્રસંગે હા કે નામાં પરિમિત જવાબ આપે અને પોતાના માટે બનાવેલા ભોજનનો ત્યાગ. 11મી શ્રમણભૂત પ્રતિમા. 11 મહિના સુધી સાધુ મુનિનું જીવન જીવવાનું છે. સાધુના જેવો જ વેશ પહેરવાનો અને તેમની જેમ જ ભિક્ષા લાવીને ખાવું પીવું. સાતમા અંગ આગમ ઉપાસક દશા. ઉપાસક દશાઓમાં શ્રાવકની 11 પ્રતિમાનું પ્રરૂપણ લંબાણપૂર્વક કર્યું છે. આનંદ શ્રાવકના ચરિત્ર વર્ણન અંતર્ગત આ વર્ણન છે. વસુનંદી શ્રાવકાચાર કે ઉપાસક અધ્યયનમાં પણ જૈન ધર્મ ઉપાસકના આચાર વિશેનો વિસ્તૃત ઉલ્લેખ કરેલો છે. શ્રાવક એટલે જૈન ગૃહસ્થ, જૈન ઉપાસક. શ્રાવકાચાર એટલે જૈન ગૃહસ્થનો આચાર ધર્મ. 1500 વર્ષ ઉપર લખાયેલા આ ગ્રંથમાં 11 પ્રતિમાના આધારે શ્રાવક ધર્મનું નિરૂપણ કર્યું છે. જૈન સાધુ સાધુનું જીવન જીવવું કઠિન અને કઠોર છે, પણ આ 11 પ્રતિમાઓ કે પ્રતિજ્ઞાઓ પાળવાથી, અભ્યાસ કરવાથી શ્રમણ જીવનની સુંદર તાલીમ મળે છે. પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે અભ્યાસ સર્વનો ઉપાય છે. વળી કઠણ વાત છે એટલે મુમુક્ષુથી નહીં બને એમ માનવું યોગ્ય નથી. આ પ્રતિજ્ઞાઓથી પસાર થયેલ શ્રાવક શ્રમણ જીવનનું યથારૂપ પાલન કરી શકે છે. આ બધા તપ સિવાય બીજા પણ નાના મોટા તપોનો ઉલ્લેખ જૈન ગ્રંથોમાં જોવા મળે છે. એવા લગભગ 100 100 પ્રકારના તપ છે. કેટલાક તપ વિલુપ્ત થઈ ગયા છે અને કેટલાક તપ આજે પણ પ્રચલિત છે. દરેક તપની સાથે જપ, ધ્યાન, કાયોત્સર્ગ, સત્શાસ્ત્રનું અધ્યયન વગેરે વિવિધ ક્રિયાઓ પણ કરવાની કહી છે. કોઈપણ વ્યક્તિ પોતાની શક્તિ અનુસાર મનપસંદ તપ કરી શકે છે. એ માટે ગીતાર્થ પુરુષનું માર્ગદર્શન લેવું જરૂરી છે. આ પૂર્વ તૈયારી કર્યા બાદ સંયમ અંગીકાર કરતા સાધકનો સંયમ દીપી નીકળે છે. આ દશાએ પહોંચ્યા અગાઉ પણ સુશ્રાવકના મનોરથ તો પરિગ્રહ મમતા તજી કરી પંચમહાવ્રતધાર અંત સમય આલોચના કરું સંથારો સારે હોય અને દ્રવ્ય અને ભાવથી ક્યારે થઈશું નિર્ગ્રંથ આ ભાવ હોય છે. ક્યારે થઈશું બાહ્યાંતર નિર્ગ્રંથ. જો એ નિર્ગ્રંથની વ્યાખ્યા કૃપાળુદેવે કરી છે કે બાહ્ય તેમ અભ્યંતરે ગ્રંથ ગ્રંથિ નહીં હોય, પરમ પુરુષ તેને કહો સરળ દ્રષ્ટિથી જોઈ. બહારથી ગાડી વાડી લાડી છોડ્યું, અંદરથી ક્રોધ માન માયા લોભ વગેરે છોડ્યું.
આ તો પરમ પુરુષની દશા છે. પુરુષ એટલે આત્મા, એટલે આ પરમાત્મા, આ દેહધારી પરમાત્માની દશા છે. આ જ સહજ આત્મ સ્વરૂપ પરમ ગુરુ છે. આ સ્વપરના નાથ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.